હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો તો વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ સાત જાન્યુઆરી બે હજાર ને પચીસ. અને જોઈ લો મિત્રો, અત્યારે છે ને આપણે આ કપાસમાં આપણે આવતીકાલે દવાનો છંટકાવ કરવાનો છે, એટલા માટે જોઈ લ્યો આપણે કણે બેરલ ભરી વેરું છે અને તમને આપણી પાછળ દેખાય આ કપાસ, આ આપણો કપાસ છે. કાલે તમને જોઈ લ્યો આપણે આમાં સામીવાળી દેખાય ને ત્યાં આપણે ફૂટ કેટલી હતી ને એ દેખાડી હતી. અને મિત્રો જોઈ લ્યો અત્યારે આમાં કણે ફૂટ થઈ ગઈ છે ને તેમાં અત્યારે ફાલની શરૂઆત થઈ ગઈ છે. અને ફાલ છે ને અત્યારે આમ તો ઘણો દેખાય છે, જે અગાઉ ફૂટ થઈ ગઈ ને તેમાં અત્યારે ફાલ જાજો દેખાય છે. તેના માટે છે ને આપણે જો આ ગુલાબી ઈયળનો હમણાં આપણે તમને ખબર જ છે, આપણે પાટલામાં લાગટ પાણી પાયું અને તે પછી છે ને આપણે દવાનો છંટકાવ કર્યો નથી. અને જે આપણે ઓલ ફેરે ગળાની દવાનો છંટકાવ કર્યો ને તેના જે બાર દિવસ જેવું થઈ ગયું છે. એટલે આપણે બધાય રાઉન્ડ છે ને મિત્રો આપણે દસ બાર કે વધીને પંદર દિવસે આપણે લઈ લેતા. અને આપણે અલ્ફે ને એને પાટલામાં લાગટ પાણી પાયું છે ને એટલા માટે અલ્ફેરે આપણે બાર તેર દી આપણે બે ત્રણ દી અગાઉ આપણે દવાનો રાઉન્ડ લઈ લેવી છે. અને જોઈ લ્યો આ કઈ દવાનો છંટકાવ કરે ને એ આપણે આવતીકાલે જ્યારે દવાનો છંટકાવ કરીને ત્યારે તમને જણાવીશું. અને અત્યારે જોઈ લ્યો આપણે અહીં બેરલ ભરી દીધેલું છે. અને આ બાજુ જોઈ લ્યો તમે, હું તમને હવે છે ને કપા દેખાડી દઉં આપણો, બરોબર. આ તો ચાલુમાં ને ચાલુમાં તમે જોઈ લ્યો આપણે છે ને આવતીકાલે આમાં દવાનો છંટકાવ કરવાનો છે ને એટલા માટે જોઈ લ્યો આપણે અહીં કણે છે ને બેરલ અત્યારે હજી ભરી જ લીધું છે. અને તમે અત્યારે જોઈ લ્યો આ કપામાં જો આવડી આવડી આ અગુ ફૂટ થઈ ગયેલી છે ને તેમાં જોઈ લ્યો અત્યારે આ એટલો એટલો ફાલ પણ આવી ગયેલો છે. તેના માટે છે ને આપણે આમાં દવાનો છંટકાવ કરવાનો છે આપણે આવતીકાલે. બાકી જોઈ લ્યો આમાં કપા થઈ ગયો છે ને એકદમ લીલવણી, અમુક અમુક ઠેકાણે જોઈ લ્યો હજી ફૂટ આવી રીતના જોઈ લ્યો એક આમ લાગઠ જ ફૂટ થઈ ગઈ છે કપાસમાં આપણે. અને આ બાજુ બધી તમે જોઈ શકો છો, જોઈ લ્યો. તો આ એટલી ફૂટ. અને છે ને મિત્રો જોઈ લ્યો આ બધી આવડી આવડી ફૂટ, જો આવડી આવડી ફૂટ છે. અને આ ફૂટમાં છે ને આમાં જોઈ લ્યો આ ફાલની શરૂઆત થઈ ગઈ ને એટલા માટે આમાં ગુલાબી ઈળના ફૂદા કંઈ અસર કરે નહીં ને એના માટે આપણે આવતીકાલે દવાનો સ્પ્રે કરવાનો છે. અને ભેગી મિત્રો એકાદું કદાચ આપણે ખાતરનો છંટકાવ કરીએ અથવા ફૂટ છે ને વધારવા તે દવાનો આપણે છંટકાવ કરીએ, બરાબર. અને જોઈ લ્યો આપણે અત્યારે આ વચ્ચે ડ્રીપનો ઝોન છે ને ત્યાં અત્યારે આપણે ઊભા છીએ. અને ત્યાં ઊભા રહીને મિત્રો છે ને આપણે જોઈ લ્યો આ દેખાય આમ ઓલી બાજુ ઓયડીને ઓલી બાજુ છે ને શેઢો છે, ત્યાં આપણે દર ખેલે છે ને આપણે આ બાજુથી પંપ ભરીને આ બાજુ જોઈ લ્યો, આ સામે વળીએ છે ને પંપ ભરીને આપણે પસાટે ઠેઠ પંપ ખાલી થતો હતો, એના હિસાબે આપણે છે ને દવાનો છંટકાવ કરવામાં વાર લાગતી હતી. એટલા માટે છે ને આપણે જોઈ લઈએ, આ આપણો આ ડ્રીપનો ઝોન રહ્યો, બરાબર? ડ્રીપનો ઝોન છે ને મિત્રો, ત્યાં આપણે બેરલ ભરી લીધું છે. એટલે અહીંથી બેરલ ભરીને અડધેથી પંપ ભરીને જવાનું, પાછા આપણે અડધે પૂગીને એટલે એક ઉથલ થઈ ગઈ. આપણે ઠેઠ પસાટેથી વાડી હાલીને જવું ન પડે ને એટલા માટે છે ને આપણે વચ્ચે બેરલ ભરી લીધું છે. ને આમાં છે ને ઉથલ પહેલાં પંપ આ બાજુ ખાલી કરી નાખવાનો, પછી આ બાજુ પસાટના વાળા ભાગમાં આપણે દવાનો છંટકાવ થઈ, પછી આપણે મિત્રો છે ને આ ભાગમાં છંટકાવ કરવાનો છે. બે એક દીમાં થઈ જાય, પણ ઓલું શું આમાં હાલવામાં છે ને વાર બહુ લાગતી, એટલા માટે છે ને આપણે જોઈ લઈએ વચ્ચે બેરલ ભરી લીધું છે અને આપણે છે ને આવતીકાલે દવાનો છંટકાવ કરવાનો છે. હા તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.